નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે જન્મદિવસ છે. પૌરાણિક કહેવત મુજબ ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને અને તાપી સ્મરણે. કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીમાં પાણીના પગને સ્પર્શ કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય તાપી નદીના સ્મરણ માત્રથી મળે છે. દર વર્ષે અષાઢ સુદ સાતમના દિવસે તાપી નદીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. ત્યારે વહેલી સવારથી તાપી નદીના તમામ કિનારે ભક્તોની ભીડ જોવા મળી હતી. સુરતવાસીઓ જે તાપી માતાનું પાણી પી રહ્યા છે એવી જીવાદોરી સમાન તાપી માતાના જન્મદિન નિમિત્તે વહેલી સવારથી તમામ તાપી તટે લોકો પૂજા અર્ચના કરતા નજરે પડ્યા હતા. સુરતમાં તાપી નદીના ઇતિહાસની વાત કરીએ તો સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું સૂર્યપુર એટલે આજે સુરતના નામથી ઓળખાય છે. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. મધ્યપ્રદેશના મુલતાઈ જિલ્લા પાસે આવેલા સાતપુડા પર્વતમાળામાંથી તાપી નદી નીકળતી હોવાથી તાપી નદીનું તેને ઉદ્ગમ સ્થાન કહેવામાં આવે છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પ્રવેશ કરી સુરત થઈને ફરતી તાપી નદીની લંબાઈ આશરે સાતસો ચોવીસ કિલોમીટરની છે. સાતસો ચોવીસ કિલોમીટરનું અંતર કાપીને તાપી માતા અરબી સમુદ્રમાં સમાઈ જાય છે. સૂર્યપુત્રી તાપી નદી સુરતના લોકો માટે જીવાદોરી સમાન ગણાય છે, જેથી સુરતીઓ તાપી નદીને માતા તરીકે પૂજે છે અને એટલા માટે જ સુરતમાં તાપી નદીના અલગ અલગ કિનારાઓ પર તેમના મંદિરો પણ આવેલા છે. સાથે તાપી નદીના કિનારે અન્ય દેવી દેવતાઓના પણ મંદિરો આવેલા છે, જ્યાં દરરોજ મંદિરોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે અને તાપી માતાને યાદ કરીને તેમનો આભાર માનવામાં આવે છે. ત્યારે સુરતમાં તાપી નદીના જન્મદિવસ નિમિત્તે માતા તાપી નદીની વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવે છે. સાથે ભક્તો દ્વારા માતાજીને વિશાળ ચુંદડી પણ અર્પણ કરવામાં આવે છે. તેમજ તાપી શુદ્ધિકરણ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. સાથે તાપી શુદ્ધિકરણ માટે લોકોને જાગૃત કરી તાપી શુદ્ધિકરણ કરવા માટે અપીલ પણ કરવામાં આવે છે.
સુરતમાં આજે સુરતની જીવાદોરી સમાન એવા તાપી માતાનો જન્મદિવસ છે, ત્યારે સુરતીઓ વહેલી સવારથી જ તાપી માતાના તમામ ઓવારા ઉપર જે છે તે તાપી માતાની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આપણી સાથે અહીં જે પૂજારીજી છે એમની પાસેથી પણ જાણીએ કે તાપી માતાનો જન્મદિવસ નિમિત્તે અહીં કેવી કેવી રીતે સુરતમાં આયોજન કરવામાં આવે છે અને આજે જે તાપી માતાના જન્મદિવસનું શું મહત્વ છે. આપનું નામ?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ નમઃ.
મારું નામ ખુશાલ જોશી છે ને જેમ કે કહેવાય છે કે તાપી તાપી મહાતાપી તાપી પાપ નિવારણી સૂર્યપુત્રી નમસ્તુભ્યમ અષાઢે જન્મ સપ્તમી. જેમ કે શ્લોકમાં કહેવામાં આવે છે કે અષાઢની જે શુક્લ પક્ષ જે તિથિ છે, પક્ષ શુક્લ પક્ષ જે છે, એ જે સાતમ તિથિ આવે છે એમાં તાપીનો જન્મ મહોત્સવ ઉજવીએ છીએ.
આજે માતાજીને કેવી રીતે જન્મદિન મનાવવામાં આવશે, દિવસ દરમિયાન કેવી રીતની તમામ આયોજન કરવામાં આવશે?
તાપી માતાના જન્મદિવસે આપણે સવારે સાત વાગે પૂજા અર્ચના કરી હતી ભાવિ ભક્તો દ્વારા. પછી સાંજે સાત વાગે મહાઆરતીનો પ્રોગ્રામ છે ને પોણા આઠ વાગે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
ભક્તો દ્વારા કેવી રીતે આજે તાપી માતાને જે છે જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે?
જેમ કે કહેવાય છે કે સુરતમાં તાપીનો નિવાસ છે. જેમ કે કહેવામાં આગળ બી કર્યું હતું કે શ્લોક દ્વારા કે તાપી તાપી મહાતાપીમાં જ શ્લોકમાં જ દ્વારા બતાવવામાં આવ્યું છે કે અષાઢે જન્મ સપ્તમી. શ્લોકમાં જ બતાવવામાં આવ્યું છે કે જે અષાઢ મહિનો આવે છે, જેમ કે આપણે ઇંગ્લિશ મહિનામાં જાન્યુઆરી ફેબ્રુઆરી આવે છે, જેમ કે ગુજરાતી મહિનામાં બી એવું છે કાર્તક માસતક પોષ, એ જે ગુજરાતી મહિનામાં જે અષાઢ મહિનો આવે છે એમાં જે સાતમ હોય તેમાં તાપી માતા જન્મોત્સવ ઉજવીએ છીએ.
જી, જે પ્રકારે આપણે અહીં મહારાષ્ટ્રી સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે અષાઢ સુદ સાતમના દિવસે તાપી માતાનો જન્મદિવસ મનાવવામાં આવે છે. સુરત ના કિનારે વસતા તમામ લોકો આજે તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરશે. તો જે પ્રકારે આજે સમગ્ર દિવસ દરમિયાન તાપી માતાની વિશેષ આરતી, તેમની પૂજા અર્ચના કરવામાં આવશે, તો ભક્તો દ્વારા માતાજીને ચુંદડી પણ અર્પણ કરવામાં આવશે. તો ખાસ પ્રકારે આજે સવારથી જ ભક્તો દ્વારા તેમની આરતી, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. સુરતના તાપી માતાના જેટલા પણ કિનારા ઓવારાઓ છે ત્યાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મહત્વની વાત એ છે કે અહીં સુરતમાં કહેવાય છે કે જે તાપી માતા છે જે સમગ્ર સુરત શહેરની રક્ષા કરે છે. સુરતમાં ગમે તેવી વિપરીત પરિસ્થિતિઓ આવે, ગમે તેવી મુશ્કેલીઓ આવે, પૂર આવે, દુકાળ પડે, ગમે તેવી પરિસ્થિતિઓ હોય, પરંતુ કહેવાય છે કે તાપી માતા તમામ સુરતમાં રહેતા વસતા કે બહારથી આવેલા તમામ જે સુરતમાં આવીને વસે તે તમામની તાપી માતા રક્ષા કરે છે. જેથી આજે સુરતીઓ દ્વારા તેમજ જે લોકો અહીં સુરતમાં વસેલા છે તેઓ દ્વારા તાપી માતાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે અને તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.